નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શરદ પૂનમના સતત બીજા દિવસે શરદ પૂર્ણિમાને લઈને શક્તિપીઠ અંબાજી ખાતે યાત્રિકોનું ઘોડાપુર વહેલી સવારથી અંબાજી મંદિરે ઉમટી પડ્યું હતું. એટલું જ નહીં, હિન્દુ વર્ષ પ્રમાણે વર્ષની છેલ્લી પૂનમ હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાવન ગજની ધજાઓ, નાની ધજાઓ સાથે માથે માંડવીને ગરબી લઈ અંબાજી મંદિરે પહોંચતા નજરે પડ્યા હતા અને ચાચર ચોકમાં પણ આ યાત્રિકો ગરબાની મોજ માણતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, આજે માતાજીના જયકારા સાથે અંબાજી મંદિર પરિસર પણ ગુંજી ઉઠ્યું હતું. જ્યારે નવસારીના બસો જેટલા મહિલા અને પુરુષોનો એક સંઘ, જે ચુંદડીવાળા માતાજીના અનુયાયીઓ છે, તેઓ એક જ ડ્રેસ કોડમાં પગપાળા અંબાજી ધજા લઈ માતાજીના દ્વારે પહોંચ્યા હતા અને માતાજીને ધજા અર્પણ કરી હતી અને માતાજીની છબી સાથે માતાજીના મંદિરે પહોંચી માતાજીને પોતાની ને સર્વની સુખાકારીની ઈચ્છા પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી હતી. દેશના સનાતન ધર્મ આગળ વધે અને સતત દેશ સનાતની બને તેવા પણ મા અંબાને પ્રાર્થના કરતા નજરે પડ્યા હતા. શરદ પૂર્ણિમાથી લોકોને ખાસ કરીને શીતળતાનો અનુભવ થતો હોય છે, જ્યાં ચોમાસું પૂર્ણ થઈ વિરામ લઈને શિયાળાની શરૂઆત આજથી થતા લોકોને હોવાની માન્યતા પ્રવર્તે છે. આમ તો ચાલુ વર્ષની શરદ પૂનમને છેલ્લી પૂનમ માનવામાં આવે છે, જેને યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જ મા અંબાના નિજ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું હતું ને આ વખતે બે પૂનમ થતા અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ સાથે મા અંબાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શરદ પૂનમ એ ચાલુ વર્ષની છેલ્લી પૂનમ છે અને જે હવે પૂનમ આવશે તે આવનારા વર્ષ નવા વર્ષ એટલે કે દિવાળી પછી આવશે, તેવી શ્રદ્ધાળુઓ પણ આજે શરદ પૂર્ણિમાને લઈ શીતળતાની ચાંદની વિખરવામાં આવે છે, તેવી શીતળતા માઈ ભક્તોના મનમાં સદાય વરસતી રહે ને આજે આવનારી પૂનમ સુખ શાંતિને સમૃદ્ધિ લાવે તેવી મા અંબાને પ્રાર્થના કરી હતી.